No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી surat પોલીસની crime બ્રાન્ચે ઉધના રેલવે સ્ટેશન પાસેથી લાખો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે બે રિક્ષા ડ્રાઈવરોને ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો શોર્ટકટમાં રૂપિયા કમાવા માટે મુંબઈથી એમડી લાવી હોવાની આરોપીઓએ કબૂલાત કરી છે. Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે ત્યારે surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે બાતમીના આધારે ઉધના રેલવે સ્ટેશન નજીકથી બે આરોપીઓ એઝાઝ અબ્દુલ વલી મંસૂરી અને શિવકુમાર રામ ખિલાવન ગુપ્તાને ઝડપી પાડ્યા હતા. તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી 5,54,000થી વધુની કિંમતના એમડી તથા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળી 5,65,000થી વધુની મત્તા મળી આવી હતી. જેથી બંનેની પોલીસે ધરપકડ કરી પૂછપરછ કરતા રૂપિયા કપાવવા મુંબઈથી એમડી લાવી હોવાની કબૂલાત કરી છે.
crime ब्रांच की टीम ने कल उधना रेलवे स्टेशन के बाद surat crime ब्रांच के पुलिस इंस्पेक्टर KI Modi, PSI विशाल धनगर और हेड कांस्टेबल हरीश को एक इन्फॉर्मेशन मिली थी कि surat शहर के रहने वाले एजाज मंसूरी जो जहांगीरपुरा रहता है और शिव कुमार गुप्ता जो वराछा रहता है, ये दोनों मुंबई से ड्रग्स ला के surat शहर में बेचने वाले थे। तो इन लोगों को रेड के पंचों के साथ वॉच में थे। तो कल इनको 55 ग्राम जितने एमडी ड्रग्स के साथ 5.5 लाख एक मुद्दा माल के साथ इन लोगों को अरेस्ट किया गया है। आगे की इनके किन किन लोगों को दे रहे हैं, कितने टाइम से ये लोगों कितने भी ट्रिप है, ये सब पुलिस के इन्वेस्टिगेशन में जारी है।
વધુમાં લાખો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે ઝડપાયેલા આરોપીઓ, જેમાં એઝાઝ શેખ વિરુદ્ધ અગાઉ રાંદેરમાં અને શિવકુમાર ગુપ્તા વિરુદ્ધ મહિધરપુરા અને ભિલાડ પોલીસ મથકમાં બે ગુના પણ નોંધાયા હોવાની કબૂલાત કરી છે. Bureau report, G 24 News.